સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. રાજ્યમાં હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી. હવામાન વિભાગે આગાહી કરી છે કે આજે દસ સપ્ટેમ્બરથી ગુજરાતમાં વરસાદની તીવ્રતા ઘટી શકે છે. આજથી ચૌદ સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદ ચાલુ રહેશે. કચ્છમાં યલો એલર્ટ જાહેર છે, જ્યારે દ્વારકા, જામનગર, મોરબી અને સુરેન્દ્રનગરમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અહીં અતિભારે વરસાદ અને વીજળી પડવાની શક્યતા છે. પોરબંદર, જૂનાગઢ, રાજકોટ, મહેસાણા અને સાબરકાંઠામાં યલો એલર્ટ છે. રાપરમાં ધોધમાર સત્તર ઇંચ વરસાદ. કચ્છ જિલ્લાના રાપર તાલુકામાં ગત રાત્રે પડેલા સત્તર ઇંચથી વધુ વરસાદે હાહાકાર મચાવ્યો છે. નદી નાળા સલકાઈ જતા રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે. સુવીથી ગવરીપર ગામને જોડતો મુખ્ય પુલ તૂટી જતા બંને ગામનો સંપર્ક તૂટી ગયો હતો. આ પુલ દૈનિક પરિવહન માટે અત્યંત મહત્વનો ગણાતો હતો. હવે વાહન વ્યવહાર બંધ થઈ જતા ગ્રામજનોને ખોરાક, દૂધ અને દવાઓ જેવી આવશ્યક ચીજવસ્તુઓ મેળવવામાં ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. સીપી રાધાકૃષ્ણન બનશે સત્તરમાં ઉપરાષ્ટ્રપતિ. સીપી રાધાકૃષ્ણન ઉપરાષ્ટ્રપતિ પદ માટે શાસક રાષ્ટ્રીય લોકશાહી જોડાણ એનડીએના ઉમેદવારની કુલ ચારસો બાવન મત સાથે જીત થઈ છે. તેમણે વિપક્ષ ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર સુદર્શન રેડ્ડીને હરાવ્યા છે, જેમને ત્રણસો મત મળ્યા છે. આ સાથે તેઓ દેશના સત્તરમાં ઉપરાષ્ટ્રપતિ બન્યા છે. ગઈકાલે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી માટે મતદાન યોજાયું હતું. બનાસકાંઠામાં દોઢ લાખ ફૂડ પેકેટનું વિતરણ. સુઈગામ, ભાભર, વાવ અને થરાદ વિસ્તારમાં ભારે વરસાદ બાદ તંત્ર દ્વારા રાહત અને બચાવ કામગીરી જોરશોરથી ચાલી રહી છે. વાવના ભાટવર ગામમાંથી એસડીઆરએફ દ્વારા ઓગણસિત્તેર નાગરિકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. કલેક્ટર મિહિર પટેલના નેતૃત્વમાં એસડીઆરએફ, એનડીઆરએફ અને વહીવટી તંત્રે મળીને એક હજાર સો ઇઠ્યોતેર લોકોને સલામત સ્થળે ખસેડ્યા છે. અસરગ્રસ્ત વિસ્તારમાં દોઢ લાખ ફૂડ પેકેટ અને એક લાખ પાણીની બોટલનું વિતરણ કરવામાં આવ્યું છે. હાલ રાહત કાર્ય ચાલુ છે. નલ સે જલ યોજનામાં થઈ ગેરરીતિ થતા સરકારે સ્વીકાર્યું. કોંગ્રેસના ધારાસભ્યે નલ સે જલ યોજના અંગે સવાલ કર્યો હતો, જેનો જવાબ આપતા પુરવઠા મંત્રીએ કહ્યું કે આ યોજનામાં ગેરરીતિ થઈ છે, હાલ તેની તપાસ ચાલી રહી છે. મહીસાગર જિલ્લાના નલ સે જલ યોજનામાં એકસો ત્રેવીસ કરોડનું કૌભાંડ થયું છે. સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે બે આરોપીની ધરપકડ કરી છે, જેમાં બન્નાલાલ પાસેથી ચાર કરોડ અને ચીમન પાસેથી એક પોઈન્ટ બ્યાસી કરોડની રિકવરી કરાશે. આ કેસમાં સાત આરોપીની ધરપકડ કરાઈ છે. છેલ્લા ચોવીસ કલાકમાં સડસઠ તાલુકામાં વરસાદ. ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં સડસઠ તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ વરસાદ કચ્છના લખપતમાં છ પોઈન્ટ છવ્વીસ ઇંચ પડ્યો છે. બનાસકાંઠાના ભાભરમાં પાંચ ઇંચ, કચ્છના રાપરમાં ચાર પોઈન્ટ હોતેર, ભચાઉ અને નખત્રાણામાં ચાર ચાર ઇંચ વરસાદ થયો. ગાંધીધામ, ભુજ, અંજાર અને અબડાસામાં પણ ભારે વરસાદ પડ્યો છે. પાટણ, મોરબી અને બનાસકાંઠાના થરાદ સહિતના વિસ્તારોમાં બે થી ત્રણ ઇંચ વરસાદ થયો છે. અનેક તાલુકામાં એક ઇંચથી ઓછો વરસાદ નોંધાયો છે.
સોશિયલ મીડિયા પરનો પ્રતિબંધ હટાવ્યો. નેપાળ સરકારે સોશિયલ મીડિયા પર મૂકેલો પ્રતિબંધ પાછો ખેંચી લીધો છે. ત્રણ દિવસ પહેલા સરકારે ફેસબુક, વોટ્સએપ અને એક્સ સહિત છવ્વીસ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પ્રતિબંધ મૂક્યો હતો. આ નિર્ણય પછી યુવાનોમાં ભારે વિરોધ શરૂ થયો હતો, જેમાં હિંસક અથડામણો થતા ઓછામાં ઓછા વીસ લોકોના મોત થયા અને ત્રણસોથી વધુ ઘાયલ થયા. વધતા દબાણને કારણે સરકારે આ પ્રતિબંધ હટાવી દીધો છે. દેશમાં ફરી સોશિયલ મીડિયા સેવાઓ શરૂ થઈ ગઈ છે. ટેરિફનો દર ઘટાડવાની તૈયારીઓ. ભારત પર યુએસએ લાદેલા પચાસ ટકા ટેરિફની અસર ઘટાડવાની તૈયારી કરી રહ્યું છે. આ માટે ભારત મુક્ત વેપાર કરાર પર ઘણા દેશો સાથે વાત કરી રહ્યું છે. યુરોપિયન યુનિયનની ટીમ આઠ સપ્ટેમ્બરે વેપાર વાટાઘાટો માટે દિલ્હી પહોંચી છે. વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલ એફટીએ પર પ્રગતિની સમીક્ષા કરવા માટે બાર સપ્ટેમ્બરે ઇયુ વેપાર કમિશનરને મળશે. કતાર સાથે એફટીએની જાહેરાત આવતા મહિને થઈ શકે છે. નેપાળના પીએમ એ રાજીનામું આપ્યું. નેપાળમાં રાજકીય સંકટ ઊંડું બન્યું છે. પીએમ કેપી શર્મા ઓલીના મંત્રીઓએ અચાનક રાજીનામું આપ્યું છે. સૂત્રો અનુસાર ઓલી સારવારના નામે દુબઈ જવાની શક્યતા છે. તાજેતરમાં થયેલી હિંસામાં વીસ લોકોના મોત થયા હતા અને પોલીસ પર ગોળીબારના આક્ષેપો થયા છે. પરિસ્થિતિ ગંભીર બનતા નાયબ પીએમ સહિત મોટા ભાગના મંત્રીઓએ પણ રાજીનામું આપી દીધું છે. રાજકીય ભવિષ્ય અનિશ્ચિત છે. સુઈ ગામમાં સત્તર ઇંચ વરસાદ ખાબકતા પૂર જેવી સ્થિતિ. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં ભારે વરસાદ નોંધાયો છે. સુઈ ગામમાં સત્તર ઇંચ, ભાભર, વાવ અને રાપરમાં તેર તેર ઇંચ, થરાદમાં બાર ઇંચ, સાંતલપુરમાં પોણા આઠ ઇંચ, રાધનપુરમાં સાડા સાત ઇંચ, દિયોદરમાં સાત ઇંચ અને માળિયામાં પાંચ ઇંચ વરસાદ પડ્યો છે. ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ છે અને પ્રશાસન દ્વારા રાહત અને બચાવ કામગીરી શરૂ કરવામાં આવી છે. રાજ્યમાં હજુ ભારે વરસાદની આગાહી. રાજ્યમાં બે દિવસ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. કચ્છ, બનાસકાંઠા અને પાટણમાં ભારે વરસાદને કારણે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. બનાસકાંઠા, પાટણ, સૌરાષ્ટ્ર અને કચ્છ સહિત અનેક વિસ્તારોમાં વીજળી અને ભારે પવન સાથે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. માછીમારોને સાતથી દસ સપ્ટેમ્બર સુધી દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. વરસાદની આગાહી વચ્ચે રાજ્યમાં ધોધમાર વરસાદ. વરસાદની જોરદાર આગાહી વચ્ચે રાજ્યમાં ધોધમાર વરસાદ પડ્યો છે. સૌથી વધુ સુઈ ગામમાં સત્તર ઇંચ, રાપરમાં નવ ઇંચ, ભાભરમાં સાડા આઠ ઇંચ, થરાદમાં પોણા સાત ઇંચ, વાવમાં સાત પોઈન્ટ આઠ ઇંચ, સાંતલપુરમાં પોણા ચાર ઇંચ, વાલોદમાં સાડા ચાર ઇંચ, દિયોદર, રાધનપુર, કપરાડા અને વ્યારામાં ચાર ઇંચ, વલસાડ, ધરમપુર, દહેગામ અને ખેરગામ સાડા ત્રણ ઇંચ વરસાદ પડ્યો છે. કચ્છમાં ચોવીસ કલાકમાં પંદર ઇંચ વરસાદ ખાબક્યો છે. લખપત.
દવાઓની કિંમત ફિક્સ, દર્દીઓને મોટી રાહત. કેન્દ્ર સરકારે બેતાલીસ સામાન્ય દવાઓની રિટેલ કિંમત નક્કી કરી છે. આ નિર્ણયથી દર્દીઓને મોટી રાહત મળશે, કારણ કે હવે બેફામ ભાવ વસૂલી શકાશે નહીં. ફિક્સ થયેલી દવાઓમાં બ્રોડ સ્પેક્ટ્રમ એન્ટીબાયોટિક્સ અને અંગ પ્રત્યારોપણ પછી ઉપયોગમાં લેવાતી દવાઓનો સમાવેશ થાય છે. આ દવાઓના ભાવ નિર્ધારિત કરીને સરકારનો હેતુ દવાઓની ઉપલબ્ધતા વધારવાનો અને ગ્રાહકોને આર્થિક શોષણથી બચાવવાનો છે. રાહુલ ગાંધી માફી માંગે, સુરત ભાજપ મહિલા મોરચાનો વિરોધ. સુરત શહેરમાં ભાજપ મહિલા મોરચા દ્વારા રાહુલ ગાંધી અને કોંગ્રેસ સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ વિરોધ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સ્વર્ગસ્થ માતા અંગે કરેલી ટિપ્પણીને લઈને કરવામાં આવ્યો હતો. પ્રદર્શનકારીઓ વિવિધ પ્લેકાર્ડ લઈને વિરોધ રજૂ કર્યો હતો અને રાહુલ ગાંધી દ્વારા માફી માંગવાની તાકીદ કરી હતી. આ કાર્યક્રમ સુરત શહેરના અઠવાલાઇન્સ વિસ્તારમાં યોજાયો હતો. સોશિયલ મીડિયા પ્રતિબંધ સામે નેપાળમાં બળવો. નેપાળની રાજધાની કાઠમંડુ સહિત અનેક શહેરોમાં જેનજી યુવાનો સોશિયલ મીડિયા પ્રતિબંધ અને ભ્રષ્ટાચાર વિરુદ્ધ રસ્તા પર ઉતર્યા છે. ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર સહિત છવ્વીસ પ્લેટફોર્મ પર પ્રતિબંધ બાદ પ્રદર્શનકારીઓ સંસદ ભવનમાં ઘૂસી ગયા, જેના પગલે વહીવટીતંત્રે કર્યું જાહેર કર્યો. સરકારે કલાકો સુધી ફોન, ઇન્ટરનેટ સેવા બંધ કરી છે. પ્રદર્શનકારીઓએ સરકારને પ્રતિબંધ પાછો ખેંચવાની માંગ કરી છે. અંબાલાલની ભારે વરસાદની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાત માથે વરસાદની ભારે આગાહી કરી છે. તેમના અનુસાર ગુજરાત માટે આગામી ચોવીસ કલાક ભારે રહેશે. અમદાવાદ અને ગાંધીનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, કચ્છના ભુજ અને નલિયા, પાટણ, અરવલ્લી અને સુરેન્દ્રનગરમાં ભારે વરસાદ વરસી શકે છે. બે દિવસ બાદ વરસાદની ગતિ ધીમી પડી શકે છે. ઉત્તર ગુજરાત, ઉત્તર સૌરાષ્ટ્ર માટે આગામી બે દિવસો ભારે છે. રાજ્યના બસો અગિયાર તાલુકામાં વરસાદ. રાજ્યના બસો અગિયાર તાલુકામાં છ થી બાર કલાક સુધીમાં ભારે વરસાદ નોંધાયો છે. સુઈગામમાં સવા પાંચ ઇંચ, દહેગામમાં અને વલસાડમાં ત્રણ પોઈન્ટ ત્રેવીસ ઇંચ, વાવ અને ખેરગામમાં બે પોઈન્ટ ત્યાસી ઇંચ, ડોલવાણમાં બે પોઈન્ટ બોતેર ઇંચ, ઉમરગામમાં બે પોઈન્ટ અડસઠ ઇંચ, વઘઈમાં બે પોઈન્ટ અઠ્યાવીસ ઇંચ, કપરાડામાં બે પોઈન્ટ ચોવીસ ઇંચ, દાંતામાં બે પોઈન્ટ સત્તર ઇંચ, દિયોદરમાં બે પોઈન્ટ તેર ઇંચ, પારડીમાં બે ઇંચ અને વાપીમાં બે ઇંચ વરસાદ પડ્યો હતો. બનાસકાંઠામાંથી ઝડપાયું પાંચસો પચાસ કિલો નકલી ઘી. બનાસકાંઠા જિલ્લાના ચંડીસરમાં મેં શ્રી સેલ્સ ખાતેથી ઘીનો નમૂનો લેવાયો હતો, જે દરમિયાન રૂપિયા પાંત્રીસ લાખથી વધુની કિંમતનો પાંચ પોઈન્ટ પાંચ ટન જેટલો ઘી જપ્ત કરાયો છે. ખોરાક અને ઔષધ નિયંત્રણ તંત્ર દ્વારા રાજ્યમાં ભેળસેળ કરેલા ખોરાક સામે કાયદાકીય કાર્યવાહી કરી રહી છે. કમિશનર ડોક્ટર એચ જી કોશિયા મુજબ નાગરિકોને સલામત અને સ્વચ્છ ખોરાક મર્યાદિત રહે તે માટે તંત્ર સંકલ્પબદ્ધ છે.